બિલકુલ હું ગંભીરતા સાથે ને જવાબદારીની રીતે કહું છું કે જીપીસીબીની હપ્તાખોરીના કારણે આ લોકો એક જ નશામાં છે કે જે ગેરકાયદેસર આવતા રૂપિયાના નશામાં. જીપીસીબીના હપ્તાખોરી અને કેમિકલ માફિયાઓએ હવે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારને પણ નથી છોડ્યું. સરકાર આ જીપીસીબીને નહીં રોકે ને તો આ કેમિકલની કંપનીઓ અને કેમિકલ માફિયાઓ ગુજરાતના ગામડાઓને પણ નહીં છોડે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર એક તરફ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને એ જ કમોસમી વરસાદની અંદર કેમિકલ માફિયાઓ બેફામ થયા છે. ગુજરાતની અંદર GPCB એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું પાપ એ બોટાદની અંદર સામે આવ્યું છે. બોટાદમાં ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું એ પાપ ખુલીને સામે આવ્યું છે. બોટાદની ઉતાવળી નદીનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે કે જ્યાં ભારે વરસાદના કારણે ઉતાવળી નદીમાં પાણી આવ્યું અને એ જ નદીમાં પાણી આવતાની સાથે જ તંત્રના પાપનો પર્દાફાશ થયો છે. બોટાદની ઉતાવળી નદીમાં કેમિકલ માફિયાઓએ પાણી છોડ્યું અને વરસાદનું પાણી આવતાની સાથે જ આખી એ નદીનું પાણી એ ફીણવાળું થઈ ચૂક્યું છે. કેમિકલ છોડવાના કારણે ઉતાવળી નદીનું પાણી એ ફીણવાળું થઈ ચૂક્યું છે અને આ જ પાણીની અંદર એ આસપાસના ખેતરોના એ મોટા પાયે નુકસાન થવાની ભીતિ, કેમ કે ઉતાવળી નદીના અંદર પાણી આવતાની સાથે જ આ ફેણવાળું પાણી એ આસપાસના ખેતરોમાં પણ પહોંચી રહ્યું છે અને આસપાસના લોકોના જનજીવનને પણ જોખમમાં મૂકી રહ્યું છે. જીપીસીબીની હપ્તાખોરીના કારણે આ પ્રકારનું પાપ એ વારંવાર સામે આવે છે. અત્યાર સુધી આ પાપ એ રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર જેતપુર અને તેના આસપાસના વિસ્તારમાં સામે આવતું હતું, પરંતુ હવે આજ કેમિકલ માફિયાઓનું પાપ એ બોટાદના સાળંગપુર નજીક ઉતાવળી નદીમાં પણ જોવા મળ્યું કે જ્યાં કેમિકલ માફિયાઓ બેફામ થયા. જીપીસીબીની હપ્તાખોરીના કારણે આ પાપ એ ખુલીને સામે આવ્યું છે. જો આ દ્રશ્યો, આ એ ઉતાવળી નદીના દ્રશ્યો છે કે જ્યાં ફેણવાળું પાણી એ કેમિકલ નદીની અંદર છોડવાના કારણે આ પ્રકારનું પાણી થયું ને આ એ ફીણ વળવાના કારણે અને આ પ્રકારના પાણીથી લોકોના જીવનને જોખમમાં મૂકવાનું કામ આ એ કેમિકલ માફિયાઓ કરી રહ્યા છે. અને કેમિકલ માફિયાઓની હિંમત એટલા માટે આવે છે કેમ કે જીપીસીબીના અધિકારીઓ એમને ખુલ્લો દોર આપે છે.
જીપીસીબીના એક પણ અધિકારી જો એમ કહેતા હોય કે અમારો કોઈ ખુલ્લો દોર નથી, તો આ પ્રકારના દ્રશ્યો બોટાદમાં કેમ સામે આવે? વારંવાર અમે સવાલો ઉઠાવી રહ્યા છીએ, જીપીસીબીના પાપે વારંવાર સવાલો ઉઠાવી રહ્યા છીએ. જેતપુરમાં સવાલ ઉઠાવ્યા, પોરબંદરમાં ઉઠાવ્યા અને હવે બોટાદમાં પણ ઉઠાવી રહ્યા છીએ. દીક્ષિત ઠકરાર જોડાયા છે મારી સાથે. દીક્ષિત, આપણે શરૂઆત એ જેતપુરથી કરી, ત્યારબાદ પોરબંદરમાં પણ સવાલો ઉઠાવ્યા હતા અને હવે એ જ ઘટના, એની એ જ વાત બોટાદમાં સામે આવી કે જ્યાં જીપીસીબીના અધિકારીઓ એ મૌન રહ્યા અને ઉતાવળી નદીનું પાણી એ ફીણવાળું થઈ ગયું. લોકોના જીવને એ આ જ પ્રકારે જોખમમાં મૂકી દે છે જીપીસીબીના અધિકારીઓ.
એટલે પ્રદીપ, કેમિકલ યુક્ત પાણી તમારા જીવનું કેટલું જોખમ કરી શકે ને તેનો સૌથી મોટો નમૂનો આ પાણી છે કે જે વરસાદમાં વહેતું પાણી હતું. બોટાદના સાળંગપુર નજીક આવેલ નારાયણ કુંડ છે, ત્યાં ઉતાવળી નદી છે. ઉતાવળી નદીના દ્રશ્યો છે કે પાણી જતું હતું તેમાં કેમિકલ યુક્ત. એટલે આજુબાજુમાં પ્રદીપ ફેક્ટરી હોવી જરૂરી નથી, પરંતુ ટેન્કર માફિયાઓ કે જે ટેન્કરમાં ખુલ્લે આમ કેમિકલ ફરે છે ને તમે ગમે તેને ડિસ્ટ્રોય ના કરી શકો. તેના ધારાધોરણ છે, તેના નિયમો છે, એ પ્રમાણે ડિસ્ટ્રોય થાય, પરંતુ ધારાધોરણોના નિયમો પ્રમાણે ડિસ્ટ્રોય કરવા જાય તો ખૂબ મોટો ખર્ચો થાય અને આ માફિયાઓએ ખર્ચો નથી કરવો હતો. એટલે કે અત્યાર સુધી પ્રદીપ તમે જેતપુરમાં દ્રશ્યો જોયા, તમે અમદાવાદની સાબરમતી નદીમાં તો તમને ત્રણસો ને પાસઠ દિવસ આ પ્રકારના દ્રશ્યો જોવા મળે કે જ્યાં ખુલ્લે આમ કેમિકલ વાળું પાણી છોડી દેવામાં આવે છે. અને જીપીસીબી બિલકુલ હું ગંભીરતા સાથે ને જવાબદારીની રીતે કહું છું કે જીપીસીબીની હપ્તાખોરીના કારણે સૌથી વધુ આ પ્રકારના દ્રશ્યો છે તે સામે આવે છે. કારણ કે એક બાજુ સૌરાષ્ટ્રમાં કમોસમી માવઠું ફર્યું, કમોસમી માવઠાના કારણે તમામ જે ખેડૂતો છે તેના પાક ધોવાઈ ગયા અને બીજી બાજુ જે પાણી છે તેની કેવા પ્રકારની હાલત, તો કે કેમિકલ યુક્ત પાણી થઈ ગયું. કારણ કે આ જે કેમિકલ માફિયાઓ છે તે કોઈ પણ જગ્યાએ પાણી ઠલવે છે. તમે નારોલથી વિશાલાથી આગળ થઈને જાઓ તો તમને અમદાવાદમાં સાબરમતીમાં તમને ત્રણસો પાસઠ દિવસ કેમિકલ વાળું પાણી ઠલવાતું હોય તેવા દેખાય. અમારી પાસે પહેલા શોર્ટ્સ આવ્યા, તમે તપાસ કરી કે આ શોર્ટ્સ બોટાદના છે કે દિલ્હીની યમુના નદીના છે? કારણ કે દિલ્હીમાં યમુના નદીમાં આવા શોર્ટ્સ તમને કેમિકલ પાણીના જોવા મળે. પણ આ જીપીસીબીના હપ્તાખોરી અને કેમિકલ માફિયાઓએ હવે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારને પણ નથી છોડ્યું. આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. સરકારે પણ એને ગંભીરતાથી લેવાની જરૂર છે કે જીપીસીબીને કહો કે તમારા હપ્તારાજ બંધ કરે, કારણ કે આ પ્રકારના હપ્તારાજ ચાલુ રહેશે તો કેવા પ્રકારની ગંભીર બીમારીઓ આ કેન્સરના આના કારણે થાય છે ને કેમિકલવાળા પાણીના કારણે, તે તમામને ખબર છે. કેન્સર સુધીની ભયાનક બીમારીઓ આવા કેમિકલવાળા પાણી ઠલવાય તેના કારણે થાય છે ને તેના જ કારણે સરકારે એક આવા કેમિકલનો ડિસ્ટ્રોય કરવા માટેનો પણ એક નિયમ બનાવ્યો છે. પણ આવા નિયમોનું કોઈ પણ પ્રકારનું પાલન થતું નથી, હપ્તારાજથી સેટિંગ થઈ જાય છે અને આ પ્રકારની સ્થિતિ છે તે સામે આવે છે. એટલે કે સૌથી મોટો એ સવાલ છે કે કોના આશીર્વાદથી આ પ્રકારના કેમિકલ માફિયાઓ, કેમિકલના ટેન્કરો ગમે ત્યાં ખુલ્લેઆમ ઠલવે છે. ખાણ ખનીજનો ટ્રક નીકળે એનો હપ્તાનું સેટિંગ ન હોય તો તરત પકડાઈ જાય. એમ કેમિકલના ટ્રકનું પણ ખાણ ખનીજ કરતા ખૂબ મોટું કૌભાંડ છે, પણ સામે નથી આવતું, કારણ કે સીધી રીતે ખાણ ખનીજમાંથી ક્યાંકથી રેતી નીકળે તો ક્યાંક રેતી જાય તો ખબર પડે. આ ટેન્કરોમાં તો પાણી છે કે કેમિકલ છે તેમ કોઈને ખબર ન પડે. પરંતુ સૌથી મોટું અત્યારે જો ગુજરાતમાં કોઈ કૌભાંડ ચાલતું હોય તો આ ટેન્કર રાજનું છે કે જે કેમિકલ યુક્ત પાણી ગમે તે ઠલવાઈ જાય છે અને લોકોના જીવ સાથે પ્રદીપ આ રમત રમે છે.
દીક્ષિત, આપણે વારંવાર સવાલો ઉઠાવીએ છીએ જીપીસીબીની સામે કે જીપીસીબીની હપ્તાખોરી કે જેના કારણે આ પ્રકારનું પાપ એ ખુલીને સામે આવે છે. જેતપુરની અંદર આપણે સવાલો ઉઠાવ્યા હતા, એ જીપીસીબીના અધિકારીની શું હાલત થઈ, એને શું કર્યું એ તમામ લોકોની સામે છે. જીપીસીબીના એ જેતપુરના અધિકારીએ આપણે જ્યારે સવાલ પૂછ્યો તો આપણા એ સંવાદદાતાની સામે તેમણે ઊંચા અવાજે વાત કરી, માઇક તેમની પાસેથી છીનવી લેવાનો પ્રયત્ન કર્યો અને એ જ જીપીસીબીના અધિકારી પોરબંદરમાં લાંચ લેતા ઝડપાયા. બોટાદની અંદર આ ઘટના, ખેડૂતોને પણ આના કારણે અનેક એવું નુકસાન, કેમ કે એમની જમીનને આ કેમિકલ યુક્ત પાણીએ બંજર બનાવે છે. તેમ છતાંય ત્યાંના અધિકારીઓ એ ઊંઘમાંથી જાગતા નહીં હોય કે પછી એમને જાગવું નથી.
પ્રદીપ, આ લોકો ઊંઘમાંય નથી ને હુતાય નથી ને ગયાય નથી. આ લોકો એક જ નશામાં છે કે જે ગેરકાયદેસર આવતા રૂપિયાના નશામાં. હમણાં દિવાળી ગઈ, કેટલા લોકો સુધી પહોંચી? તમે પોરબંદરના જેતપુરના હપ્તા લેતા એક અધિકારીની વાત કરી, એટલે તમે એના પત્રકાર જવાબ ક્યાં મોઢે જવાબ આપે?
હમ
સાંજે ખિસ્સું ગરમ કરીને ઘેર જવું હોય, આવા ટેન્કર માફિયાઓના કેમિકલની ફેક્ટરીઓના પૈસા લેવા હોય, એ કેના કારણે તમને જવાબ આપે? ક્યાં મોઢે તમને જવાબ આપે? આ હપ્તાખોરી એ પ્રકારની વધી ગઈ છે કે જ્યાં હોય ત્યાં બેફામ રીતે પૈસા ઉઘરાવી લેવાના અને મન થાય એવું કરવાનું, અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. એક જ જગ્યાએ નહીં પરંતુ ગુજરાતમાં અનેક જગ્યાએ આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે મારે કહેવું છે કે હવે સરકાર આ જીપીસીબીને નહીં રોકે ને તો આ કેમિકલની કંપનીઓ અને કેમિકલ માફિયાઓ ગુજરાતના ગામડાઓને પણ નહીં છોડે, તેનું આ સૌથી મોટું ઉદાહરણ છે પ્રદીપ.
બિલકુલ દીક્ષિત, આભાર જોડાવા બદલ. અને હવે રાજ્ય સરકારને પણ અમે એક વિનંતી કરી રહ્યા છીએ કે તમે આ અધિકારીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરો, કેમ કે જો આ કેમિકલ માફિયાઓને તમે કંટ્રોલમાં નહીં રાખો ને તો આવનારા સમયની અંદર ગુજરાતની બે ચાર પાંચ નદીઓ નહીં પરંતુ તમામ નદીઓની અંદર આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. બોટાદની ઉતાવળી નદી છે અને ઉતાવળી નદીની અંદર આ જ પ્રકારે ફીણ વળેલી હાલત જે પ્રકારે જેતપુરની અંદર વર્ષોથી જોવા મળે છે, અમદાવાદની સાબરમતીમાં ત્રણસો ને પાસઠ દિવસ જોવા મળે છે, એવા દ્રશ્યો બોટાદની ઉતાવળી નદીની અંદર જોવા મળ્યા. પરંતુ તેમ છતાંય બોટાદના કોઈ અધિકારીઓ એ ઊંઘમાંથી જાગ્યા નહીં. પરંતુ કેમ ન જાગ્યા એના અનેક એવા કારણો છે. જીપીસીબીના અધિકારીઓ એ મૌન ધારણ કરીને બેઠા છે.
ક્યારે અધિકારીઓ એ જાગશે એને લઈને પણ અનેક સવાલો થઈ રહ્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આ એ ફીણ વળી ગયેલા પાણી મામલે બોટાદ જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓએ કયા પ્રકારની કાર્યવાહી હાથ ધરે છે. શું આ ફીણ વળેલા પાણી એ જે કોઈ પણ કેમિકલ કંપનીઓમાંથી પાણી છોડવામાં આવ્યું છે અથવા તો ઉતાવળી નદીની અંદર છોડવામાં આવે છે એની સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે, કે પછી બોટાદ જિલ્લા કલેક્ટર અને તેમની team, Gujarat pollution control board અને તેમની ટીમ એ ફરી એક વખત મૌન ધારણ કરીને બેસે છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।